સુરત SGST પર ગંભીર આરોપ. SGST જીએસટીના કામો કરવા માટે લાંચ, ભીખ માંગે છે. કેટલા સમયથી SGST હેરાન પરેશાન કરતા હોવાનો CA એસોસિએશનનો આરોપ. ઘટનાને લઈને CA association દ્વારા કમિશનર SGST, નાણામંત્રી ગુજરાત રાજ્ય, સીબીએસઈ ચેરમેનને પત્ર લખવામાં આવ્યો. અગાઉ પણ CA association દ્વારા પત્રો લખી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ હાર્દિક કાકડિયા છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું, CA association સુરતનો પ્રમુખ છું. અત્યારે જે ટાઈમ એટલે મની હોય છે, ટાઈમ મની હોવાને કારણે દરેકને સમયની સમસ્યા હોય, બધાને સમય દબાવવામાં આવે એટલે વ્યવહાર થતો હોય છે. SGST દ્વારા સમય બરબાદ કરી અને લોકો પાસેથી પૈસા પડાવવા કઈ રીતે, એનું ચોખ્ખું ઉદાહરણ છે કે અત્યારે બધા જે જીએસટીના રજીસ્ટ્રેશન 1500થી, એટલે 2000થી 3000 સુધીનો વ્યવહાર લે છે. એસેસમેન્ટ વખતે પણ 15થી 25 હજારનો વ્યવહાર લે છે અને 1થી 1.5 ટકાનો જે રિફંડનો અંદર વ્યવહાર હોય છે એ પણ લેવામાં આવે છે. એના સિવાય જો એ ન આપે તો સમય પસાર કરીને સમય બરબાદ કરવામાં આવે છે. આવા કારણે જે વેપારીઓ છે એ મુશ્કેલીમાં પડતા હોય તો એ જે કે તે પ્રમાણે આચરણ કરે છે.